તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ગેસ સિલિન્ડર અને રેશન કાર્ડ ધારકોના નવા નિયમો જાહેર. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની મોટી જાહેરાત. તો સો સો રૂપિયાની જૂની નોટો બંધ થશે. તો ખેડૂતો આવી ગઈ ખુશખબર, અઢાર હજાર રૂપિયા ભેટ મળશે. આયુષ્માન કાર્ડ ધારકો ધ્યાન આપે. તો ગામડે રહેતા લોકોને એક લાખ રૂપિયાની ભેટ. લોન માફી અંગે નવી જાહેરાત અને આજના સૌથી મોટા ગુજરાત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવો તો પહેલા જે પણ લોકો Khabar Gujarat ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના સમાચાર સૌથી પહેલા તમને આ Khabar Gujarat ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે માહિતી મેળવી તો ગેસ સિલિન્ડર ધારકો માટે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તો જો તમે પણ ગેસ સિલિન્ડર વાપરો છો તો મિત્રો આ નવા નિયમોનું તમારે એક માર્ચ બે હજાર પચીસના રોજથી પાલન કરવું પડશે, નહીતર ગેસ સિલિન્ડર તમને મળશે નહીં. સૌથી પહેલા મિત્રો મોટા સમાચાર વિશે વાત કરી લઈએ તો કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. હવે ગેસ સિલિન્ડર બુક કરવા માટે ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે ફરજિયાત. આ અંતર્ગત મિત્રો મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક હોવું જરૂરી છે. ત્યારબાદ તમારે ગેસ સિલિન્ડરની બુકની મિત્રો જે ડાયરી આવે છે ગેસ સિલિન્ડરની, તે મિત્રો તમારે તેનું ઈ કેવાયસી કરવું પડશે. બીજા નંબર ઉપર મિત્રો જો તમે ગેસ સિલિન્ડર વાપરો છો તો તમારે ઓટીપી પણ હવે આપવા પડશે. એટલે કે ગેસ સિલિન્ડર મિત્રો જ્યારે તમારા ઘરે ડિલિવર થાય છે, એટલે કે ઘરે મિત્રો આવે છે સિલિન્ડર, ત્યારે તમારે મિત્રો ફોનની અંદર જે મેસેજની અંદર ઓટીપી આવ્યો હશે તે તમારે આપવો પડશે. જો મિત્રો તમે તમારા મેસેજમાં આવેલો ઓટીપી નહીં આપો તો ગેસ સિલિન્ડર તમને આપવામાં નહીં આવે. છેતરપિંડી ઘટી શકે તે માટે મિત્રો આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્રીજા નંબર ઉપર મિત્રો સૌથી મોટો એ ફેરફાર ગેસ સિલિન્ડરમાં થઈ રહ્યો છે કે સબસિડીમાં ફેરફાર થઈ રહ્યા છે. ગેસ સબસિડી હવે લાભાર્થીના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે, તેનાથી નકલી લાભાર્થીઓ અટકી શકે. તેની સાથે મિત્રો લિમિટ પણ મૂકવામાં આવી છે. હવે એક મહિનામાં માત્ર બે સિલિન્ડર જ તમે બુક કરાવી શકશો. બ્લેક માર્કેટિંગ રોકવા માટે આ પગલું લેવામાં આવ્યું છે, કારણ કે એક કનેક્શનમાંથી બે જણા એક સાથે પણ સિલિન્ડર મગાવતા હોય છે. ત્યારબાદ મિત્રો સ્માર્ટ ગેસ સિલિન્ડર અંગે પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે ગેસ સિલિન્ડરની અંદર એક સ્માર્ટ ચીપ પણ લગાવવામાં આવશે, જેથી ગેસ સિલિન્ડર કેટલો વપરાયો છે તે પણ ખબર પડી જાય. આ દરેકને દરેક મિત્રો જે નવા ફેરફારો છે તે એક માર્ચ બે હજાર પચીસથી લાગુ થવા જઈ રહ્યા છે. તો હવે એક માર્ચ પછી જો તમે ગેસ સિલિન્ડર બુક કરાવો છો તો આ દરેક બાબતોનું ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ મિત્રો જોઈ લઈએ તો એક માર્ચ બે હજાર પચીસથી રેશન કાર્ડના પણ નિયમો બદલાવા જઈ રહ્યા છે. તો જો તમારી પાસે રેશનકાર્ડ છે તો આ નિયમો વિશે જાણી લેજો. સૌથી પહેલા તો મિત્રો ખાસ કરીને રેશનકાર્ડ અંતર્ગત હવે તમને કોઈ પણ ભાગની અંદર રેશન લઈ શકશો, એટલે કે one nation one ration card યોજના અમલમાં મૂકવામાં આવી છે. તે અંતર્ગત હવે મિત્રો ભારતના કોઈ પણ રેશનની દુકાનમાં જઈને તમે રેશન કાર્ડથી અનાજ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવી છે. રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે, જેથી તેમની ઓળખ જે છે તે મિત્રો ચકાસી શકાય. તેની સાથે મફત રાશનની સાથે હવે નાણાકીય સહાય પણ ચૂકવવામાં આવશે. માર્ચ મહિનાથી દર મહિને મિત્રો ગરીબ પરિવારોને મફત રાશનની અનાજની સાથે સાથે હવે એક હજાર રૂપિયા પણ આપવામાં આવશે. તેની સાથે મિત્રો બાયોમેટ્રિક્સની ચકાસણી અંગે પણ મોટા ફેરફાર થશે રેશન કાર્ડની અંદર.
રાશન વિતરણ સમયે બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત રહેશે, જેથી નકલી લાભાર્થીઓને રોકી શકાય. એટલે કે જેના નામે રેશનકાર્ડ બનેલું છે તે વ્યક્તિ જ અનાજ લેવા આવ્યો છે કે નહીં તે પણ હવે ચકાસવામાં આવશે, જેથી કરીને ખોટી રીતે લાભ લેનાર છે તેમને રોકી શકાય. તેની સાથે હવે રેશન કાર્ડને ડિજિટલ બનાવવામાં આવશે. હવે મિત્રો રેશન કાર્ડની બદલે જે ડિજિટલ રેશન કાર્ડનો ઉપયોગ થશે, એટલે કે મિત્રો ખાસ કરીને તમે જે રેશન કાર્ડની બુક લઈને જતા હતા, બુકની બદલે હવે ઓનલાઈન મોબાઈલની અંદર સેવ થયેલું ડિજિટલ રેશનકાર્ડ વાપરવામાં આવશે. ત્યારબાદ આજના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો હર્ષભાઈ સંઘવી ગૃહ રાજ્યમંત્રી દ્વારા મોટી ભેટો આપવામાં આવી છે ગુજરાતીઓને. સૌથી પહેલા તો મિત્રો સરસ્વતી સાધના યોજનાને મિત્રો વેગ આપ્યો છે. આ યોજના અંતર્ગત મફત સાયકલ આપવા બાબતે વિધાનસભા ગૃહમાં પૂછાયેલા પ્રશ્નોમાં ખાસ કરીને હર્ષભાઈ સંઘવીએ જવાબ આપ્યો છે અને જણાવ્યું છે કે રાજ્યની દીકરીઓને અભ્યાસ કરવા માટે ઘરે અને શાળાએ અવરજવર કરવામાં અગવડતા ન પડે તે માટે સરકાર જે છે તે સહાય આપી રહી છે. બાળકોને શાળાએ મિત્રો જે છે તે ચાલીને ન જવું પડે તે માટે અમારી સરકાર જે છે તે સરસ્વતી સાધના યોજના અંતર્ગત લાખો પરિવારો માટે આશીર્વાદ સ્વરૂપ સાબિત થઈ છે તેવું પણ જણાવ્યું. હર્ષ સંઘવીએ મિત્રો માહિતી આપી છે કે દીકરીઓને શાળાઓએ જવા માટે ચાલીને ના જવું પડે તે માટે સરકાર સાયકલ આપવાનો નિર્ણય લીધો છે. સરસ્વતી સાધના યોજના અંતર્ગત સાયકલ આપવામાં આવશે. મિત્રો આ યોજના અંગે મિત્રો ખાસ કરીને વિદ્યાર્થીઓને જે છે તે સાયકલ આપવામાં આવશે સરકાર તરફથી, જેથી વિદ્યાર્થીનીઓ જે છે તે તેમને ચાલીને શાળાએ જવું ના પડે. ત્યારબાદ આજના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો સો રૂપિયાની જૂની નોટ અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. શું જૂની સો રૂપિયાની લીલા કલરની નોટ હવે બંધ થઈ જવાની છે કે શું, તે અંગે મિત્રો વાત કરીએ તો અત્યારે ખાસ કરીને ગ્રુપની અંદર વોટ્સએપ અને ફેસબુકમાં એવા મેસેજો આવી રહ્યા છે કે જૂની એટલે કે ગ્રીન કલરની મિત્રો સો રૂપિયાની જે નોટ છે તે પહેલાં હતી તે હવે બંધ કરી દેવામાં આવશે. જોકે મિત્રો આ અંગે આરબીઆઈએ ખાસ કરીને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સો રૂપિયાની જૂની નોટો બદલવા માટે કહ્યું છે અને હવે તે ચલણમાં નથી તેવું પણ આ મેસેજ લખવામાં આવ્યો છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે આ અંગે જે છે તે ફેક્ટ ચેક કરવામાં આવ્યા છે ત્યારે જાણવા મળ્યું છે કે આ મેસેજ જે છે તે સોશિયલ મીડિયામાં ખોટી રીતે વાયરલ કરવામાં આવ્યો છે. એટલે કે સો રૂપિયાની જૂની નોટ અને નવી નોટ એટલે કે લીલી અને જાંબલી કલરની બંને સો રૂપિયાની નોટ ચલણમાં છે. મિત્રો તમારી પાસે જો કોઈ આવો મેસેજ આવે છે કે જૂની સો રૂપિયાની નોટ બંધ થઈ ગઈ છે તો તેના ઉપર ભરોસો દેખાડતા નહીં, કારણ કે આ અંગે કોઈ પણ નિર્ણય લેવામાં નથી આવ્યો. માત્ર કેટલાક લોકોએ મિત્રો આવો ખોટો મેસેજ જે છે તે વાયરલ કર્યો છે. આ પ્રકારના દાવા જે છે તે મિત્રો ખોટા છે. આરબીઆઈ દ્વારા આવો કોઈ પણ સૂચના અથવા તો જાહેરાત કરવામાં આવી નથી. સો રૂપિયાની નોટ હજુ પણ ચલણમાં રાબેતા મુજબ ચાલશે. તો ત્યાર પછીના મહત્વના અને આજના સૌથી મોટા સમાચાર જોઈ લઈએ તો ખેડૂતો ખેડૂત ખાતેદારના ખાતામાં આવશે પૈસા. ખાસ સાઠ વર્ષથી વધારે ઉંમરના તમામ પરિણીત ખેડૂત પરિવારને હવે ઘરે બેઠા અઢાર હજાર ત્રણસો રૂપિયાની સહાય મળશે.
આ મિત્રો એક પેન્શન યોજના છે, તેમનું ખાસ કરીને નામ વિશે પણ તમને માહિતી આપવાની છે. આ યોજના વિશે જો લાભ ના લેતા હોય તો લઈ લેજો. આ યોજનાનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી વય વંદના યોજના. આ યોજનામાં જોડાવા માટે મિત્રો પતિ પત્નીના તમામ પુરાવાઓ સાથે મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તમે ભરેલા મિત્રો ખાસ કરીને ફોર્મ પાસ થશે, અરજી પાસ થશે તો તમને પણ આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે અને અઢાર હજાર ત્રણસો રૂપિયા તમારા પણ બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તો દરેક ખેડૂત ખાતેદાર ધ્યાન આપે, તમને પણ મિત્રો આ પેન્શન યોજનાની અંદર જે છે તે અઢાર હજાર ત્રણસો રૂપિયા મળી શકે છે. ત્યારબાદના આજના સૌથી મોટા સમાચાર મિત્રો જોઈ લે તો આયુષ્માન કાર્ડ ધારકો ધ્યાન આપે. જો મિત્રો તમારી પાસે આયુષ્માન કાર્ડ છે અથવા તો હવે જો તમારે કઢાવવાનું હોય તો મોટા સમાચાર આવી રહ્યા છે, ખાસ ધ્યાન આપજો. મિત્રો આયુષ્માન કાર્ડ હોવા છતાં પણ હોસ્પિટલ મફત સારવારમાં આનાકાની કરે છે તો તમે હવે ફરિયાદ નોંધાવી શકશો. ઘણી વખત મિત્રો એવું થતું હોય છે કે આયુષ્માન કાર્ડ લઈને જ્યારે તમે હોસ્પિટલો પર જાઓ છો ત્યારે મફત ઇલાજ આપવા અંગે ઇનકાર કરવામાં આવે છે. હોસ્પિટલ તરફથી મિત્રો સારવાર અંગે આનાકાની કરવામાં આવે છે. જો મિત્રો તમારી સાથે પણ હવે આવું બને છે તો હોસ્પિટલ મફત સારવાર નથી આપતી અથવા ના પાડી રહી છે તો તમે હવે ફરિયાદ નોંધાવી શકશો. તે માટે સરકારે ટોલ ફ્રી નંબર અથવા પોર્ટલ દ્વારા પણ તમે ફરિયાદ નોંધાવી શકશો. આ મિત્રો નંબર અત્યારે જ તમારા ફોનમાં સેવ કરી લેજો, જેથી જ્યારે પણ તમારી સાથે આવો કોઈ બનાવ બને તમે તાત્કાલિક સહાય લઈ શકો. સૌથી પહેલાં મિત્રો તમને આ નંબર જણાવી દઉં તો નંબર છે ચૌદ પાંચ પંચાવન. ફરી એકવાર જણાવી દઉં, ચૌદ પાંચ પંચાવન. આ નંબર તમારા ફોનમાં સેવ કરીને રાખજો. જ્યારે પણ આયુષ્માન ભારત યોજના અંતર્ગત તમને કોઈ પણ પ્રોબ્લેમ બને છે તો આ આ નંબર ઉપર મિત્રો જે છે તે ખાસ કરીને તમે ફોન કરીને ફરિયાદ નોંધાવી શકો અથવા સહાય અથવા મદદ મેળવી શકો છો. ત્યારબાદના આજના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો માહિતી મેળવીએ તો ગામડે રહેતા લોકોને એક લાખ રૂપિયાની ભેટ મળશે. મિત્રો ગામડાની અંદર જેટલા પણ લોકો વસવાટ કરે છે તેમના માટે ખાસ કરીને ગામડાઓને આગળ લાવવા માટે સરકારે બજેટની અંદર નોંધપાત્ર જાહેરાતો કરી છે. આ વખતના મિત્રો જે ગુજરાતનું બજેટ રજૂ થયું છે ઓગણીસ અને વીસ ફેબ્રુઆરીએ, તે અંતર્ગત મોટી જાહેરાતો કરવામાં આવી છે. હવે ગામડે રહેતા લોકો માટે મોટી ભેટ, ખાસ કરીને જો મિત્રો તમે ગામડે રહો છો અને તમારી પાસે પોતાનો ઘરનો પ્લોટ નથી તો ગામડા વિસ્તારની અંદર મિત્રો પ્લોટ વિહોણા લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવા સરકાર એક લાખ રૂપિયા સુધીની સહાય આપવા માટે જાહેરાત કરી છે અને આ માટે બજેટની અંદર ત્રીસ કરોડ રૂપિયા પણ ફાળવવામાં આવ્યા છે. તો જો તમે ગામડામાં રહો છો અને તમારી પાસે પ્લોટ ના હોય તો મિત્રો તમે પ્લોટ ખરીદવા માટે આ સહાય મેળવી શકો એક લાખ રૂપિયાની. તેની સાથે મિત્રો ગામડા વિસ્તારોમાં વસતા ઘર વિહોણા પરિવારો માટે પણ મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે. જો તમે ગામડે વસવાટ કરો છો અને તમારી પાસે પોતાનું ઘર નથી તો ઘર બનાવવા માટે મિત્રો સરકાર તમને સહાય આપશે. બે લાખથી વધારે આવાસોનું નિર્માણ કરવા માટે સરકારે ઘર વગરના લોકોને ઘર મળી શકે તે માટે સત્તરસો ને પંચોતેર કરોડની પણ જોગવાઈ કરી છે.
તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો અમીરોની લોન માફ પણ ખેડૂતોની કેમ નહીં? આપને મિત્રો જણાવી દઈએ તો લોન માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાહુલ ગાંધી દ્વારા મોટા ચર્ચાઓ કરવામાં આવી છે. ત્યારે જણાવી દઈએ તો ખેડૂતોની મિત્રો હાલત અત્યારે લથડી રહેશે, બગડી રહેશે, ત્યારે કોર્પોરેટ લોન માફ કરવામાં આવી રહેશે. એટલે કે મિત્રો ઉદ્યોગકારો અને મોટા મોટા લોકોની લોન માફ કરવામાં આવે છે, પરંતુ ગરીબોની લોન માફ કરવામાં આવતી નથી. મધ્યમ વર્ગનું જીવવું અત્યારે હરામ બરાબર થયું છે. કોણે કહ્યું કે આવું? લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ મંગળવારે મિત્રો ખાસ કરીને માહિતી આપી હતી. કેન્દ્ર સરકાર ઉપર નિશાન સાધ્યું હતું રાહુલ ગાંધીએ. જ્યારે દરેકની મહેનતનો કારણે અર્થવ્યવસ્થાનું પૈડું ફરી રહ્યું છે તો ગરીબોની લોન માફ શા માટે થતી નથી જ્યારે અમીરોની લોન માફ થાય છે તેવું પણ જણાવ્યું રાહુલ ગાંધીએ. સાથે મિત્રો તેમણે જીએસટીનો પણ ઉલ્લેખ કર્યો. હાનિકારક જીએસટી અને આવકવેરાની અસરથી ગરીબ અને મધ્યમ વર્ગનું જીવન દયનીય બન્યું છે. એટલે કે જ્યારથી જીએસટી અમલમાં આવી છે ત્યારથી મિત્રો ભાવ દરેક વસ્તુઓના પણ વધી ગયા છે, તેને પણ મિત્રો ખાસ કરીને અહીંયા રાહુલ ગાંધીએ જણાવ્યું. જ્યારે કોર્પોરેટ ગૃહોની લોન માફ કરવામાં આવે છે, જ્યારે ગરીબ ખેડૂતોની લોન માફ શા માટે કરવામાં આવતી નથી તેવા પણ પ્રશ્નો રાહુલ ગાંધી દ્વારા જે છે તે ટ્વિટર ઉપર લખીને પૂછવામાં આવ્યા હતા. મિત્રો રાહુલ ગાંધીની આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. એટલે તો શું ગુજરાતમાં ખરેખર સહાયના નામે મજાક થઈ રહી છે? કારણ કે મિત્રો ચોંકાવનારા આંકડાઓ અને નવી માહિતીઓ સામે આવી રહી છે. રાજ્ય સરકારના સામાજિક અને આર્થિક સર્વેક્ષણમાં મિત્રો ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે. વાત કરીએ તો મિત્રો ખેડૂતોને અલગ અલગ સહાય યોજનાના નાણાં ચૂકવવામાં આવતા હોય છે. સરકારની આ યોજના અંતર્ગત ઢીલાસ જોવા મળી છે, કારણ કે મિત્રો સરકાર જે છે તે યોજના અંતર્ગત કરોડો રૂપિયાની જાહેરાતો પણ કરી દેતી હોય છે, પરંતુ શું આ સહાય ખરેખર ખેડૂતોના ખાતામાં અથવા ગરીબોના ખાતામાં આવે છે કે નહીં તેના વિશે મિત્રો વાત કરીએ તો વિવિધ ખેડૂતલક્ષી યોજનામાં ખેડૂતોને પચાસ ટકા કરતાં પણ ઓછી સહાય મળી છે. એટલે કે ટોટલ મિત્રો સત્યોતેર કરોડની જોગવાઈ સામે માત્ર ખેડૂતોને બાર કરોડની સહાય ચૂકવવામાં આવી છે. એટલે કે ટોટલ જે મિત્રો યોજનાની રકમ હતી તે સત્યોતેર પોઈન્ટ અઢાર કરોડ હતી, તેમાંથી માત્ર ને માત્ર ખેડૂતોને બાર કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. તો બાકીના રૂપિયા ક્યાં ગયા તે પણ મુખ્ય પ્રશ્ન રહ્યો. સહાયના મિત્રો આ આંકડાઓ જે છે તે ચોંકાવનારા આવ્યા છે અને આંકડાઓએ પોલ ખોલી દીધી છે. ટ્રેક્ટર સહાય યોજના, તાર ફેન્સિંગ યોજના, સોલાર ફેન્સિંગ જેવી મોટી મોટી યોજનાઓમાં સહાયની ઓછી ચૂકવણી જે છે તે કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવીએ તો એક માર્ચથી થતા ચાર મોટા ફેરફારો વિશે વાત કરીએ, કારણ કે દર મહિનાની પહેલી તારીખે મિત્રો મોટા મોટા ફેરફારો થતા હોય છે, ત્યારે આ મહિનાની પહેલી તારીખે કયા કયા મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા તો મિત્રો પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ મોટી જાહેરાત કરી હતી. તેની પાછળથી તમને જણાવી દઈએ તો પેટ્રોલિયમ મંત્રીની જાહેરાત પ્રમાણે આ માર્ચ મહિનાની અંદર એટલે કે એક માર્ચથી પેટ્રોલ ડીઝલ સસ્તું થતું તમને જોવા મળી શકે છે. જ્યારે મિત્રો ગેસ સિલિન્ડરના ભાવ પણ પડેલી તારીખે બદલાશે, એટલે કે મિત્રો દર મહિનાની એક તારીખે જે છે તે ભાવ બદલાતા હોય છે ગેસ સિલિન્ડરના પણ, તેના પણ મિત્રો ભાવો નવા જાહેર થશે. અને લોકોને મિત્રો એવી આશા છે કે દિલ્હીમાં ચૂંટણી જીત્યા બાદ હવે નરેન્દ્ર મોદીની સરકાર આ પહેલી તારીખથી ગેસ સિલિન્ડર પણ સસ્તા કરી શકે છે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવીએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લાલ આંખ દેખાડી છે. ગુજરાતમાં મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ તો ભ્રષ્ટાચારના બનાવો ખૂબ જ વધી રહ્યા છે. મોટા મોટા સરકારી અધિકારીઓ ઉપર ભ્રષ્ટાચાર અને ગેરનીતિના બનાવો અત્યારે બની રહ્યા છે. ફરિયાદ થતાં રાજ્યની ભૂપેન્દ્ર સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. મિત્રો, લગાતાર ભ્રષ્ટાચાર અંગે જે ફરિયાદો થઈ રહી છે તે અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લાલ આંખો કરી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી બનાવી છે, એટલે કે એક લિસ્ટ તૈયાર કર્યું છે અને આ લિસ્ટમાં જેટલા પણ ભ્રષ્ટ અધિકારીઓના નામ હશે તેમને નોકરી ઉપરથી રજા આપવામાં આવશે, એટલે કે ઘર ભેગા કરવામાં આવશે, સરકારી નોકરી પરથી હટાવવામાં આવશે, જેથી ગુજરાતની અંદર ભ્રષ્ટાચાર જે છે તે કાબૂમાં મેળવી શકાય. કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે, તો આ ત્રીસ વર્ષથી મિત્રો જો આવા ભ્રષ્ટાચારો થઈ રહ્યા હોય તે મિત્રો ખાસ કરીને મોટી વાત ગણી શકાય. કારણ કે જો કોઈ સરકાર ત્રીસ વર્ષમાં ભ્રષ્ટાચાર નાબૂદ નથી કરી શકતી તો તે મિત્રો ઘણો બધો લાંબો સમયગાળો ગણી શકાય. ત્રીસ વર્ષમાં ના થાય તો મિત્રો ક્યારે થાય તે પણ એક મોટો પ્રશ્ન બને. તે સિવાયના મિત્રો અન્ય ફેરફારો વિશે વાત કરીએ તો માર્ચ મહિનાની અંદર મિત્રો મોટા મોટા તહેવારો આવી રહ્યા છે. વાત કરીએ તો હોળી, ધૂળેટી, રમઝાન, તેની સાથે સાથે મિત્રો ગુડી પડવા જેવા ઘણા બધા મહત્વપૂર્ણ તહેવારો આવી રહ્યા છે. તેથી માર્ચ મહિનાની અંદર મિત્રો બેંકો પણ બંધ રહેવાની છે. રજા યાદી વિશે વાત કરીએ તો બાર દિવસ બેંકો જે છે તે મિત્રો બંધ રહેવાની છે. તો મિત્રો ખાસ કરીને તમે આ રજા યાદીને જોઈને જ બેંક પર જજો, કારણ કે જો તમારું કોઈ પણ અર્જન્ટ કામ બેંક પર હોય અને તમે બેંક પર જાઓ છો તો બાર દિવસ મિત્રો બેંકમાં રજા છે. રજા યાદી જોઈને જજો, નહીતર મિત્રો તમને બેંક પર ખોટા ધક્કા થશે, કારણ કે એકત્રીસ દિવસના મહિનામાં બાર દિવસની બેંકની અંદર રજા રહેવાની છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો આઠ તારીખ પહેલા મળશે પચીસો રૂપિયા તમારા બેંક ખાતાની અંદર. આપને મિત્રો જણાવી દઈએ તો દિલ્હીની અંદર હમણાં જ થોડા દિવસ પહેલા વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી, ત્યારે ભાજપ સરકારે મિત્રો અગાઉ જે છે તે ખાસ કરીને વાયદા આપ્યા હતા, એટલે કે મેનિફેસ્ટોની અંદર જાહેરાત કરવામાં આવી હતી કે જો ભાજપની સરકાર બને છે તો દર મહિને બહેનોના ખાતામાં પચીસો રૂપિયા નાખશે. તો મિત્રો તે અંગે મોટી જાહેરાત કરતા દિલ્હીના નવા મુખ્યમંત્રી મિત્રો રેખાજીએ મોટી જાહેરાત કરીને એવું જણાવી દીધું છે કે આવનારા દિવસની અંદર એટલે કે આઠ તારીખ પહેલા, આઠ માર્ચ પહેલા પચીસો રૂપિયા જે છે તે બેંકમાં મળી જવાના છે દિલ્હીની મહિલાઓને. આપને મિત્રો જણાવી દઈએ કે ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી જે છે તે ભાજપ સરકાર છે. ત્રીસ વર્ષમાં એક પણ મહિનાની અંદર બહેનોને પચીસો રૂપિયા ખાતામાં આ રીતની આપવાની યોજનાની જાહેરાત નથી થઈ. જ્યારે દિલ્હીની અંદર સરકાર બની તેને હજી મહિનો પૂર્ણ નથી થયો તે પહેલાં જ ત્યાંની મહિલાઓના ખાતામાં પચીસો રૂપિયા પડી જવાના છે. તો મિત્રો તમારું આ મુદ્દે શું કહેવું છે જરૂર કોમેન્ટમાં લખીને જણાવી દેજો. એટલે તો ગરમીને લઈને હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવી છે. આપને જણાવી દઈએ મિત્રો ઉનાળાની હજી પ્રોપર શરૂઆત પણ નથી થઈ ત્યાં જ આજ રોજ ગરમીને લઈને ગુજરાત સહિતના અન્ય રાજ્યોમાં પણ યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં મિત્રો સતત ગરમી વધી રહી છે. ફેબ્રુઆરી મહિનાનો હવે અંત આવી રહ્યો છે, ત્યારે તેવામાં દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ પવન ફૂંકાઈ રહ્યા છે અને ભેજના હવામાનવાળા કારણે બફારાનું વાતાવરણ પેદા થઈ રહ્યું છે. ત્યારે હવામાન વિભાગ તરફથી આજરોજ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત સહિત પણ ચારથી પાંચ રાજ્યોની અંદર આ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વાત કરીએ તો ગુજરાત સિવાય ગોવા, કેરળ અને કર્ણાટક, મહારાષ્ટ્ર સહિતના જેટલા પણ દરિયાકાંઠાના ભાગો છે, તો આ દરેક વિસ્તારોમાં ગરમીને લઈને યલો એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો શરૂઆતમાં હજી ગરમીની શરૂઆત થઈ છે ત્યાં જ યલો એલર્ટ જાહેર થઈ ચૂક્યું છે. તેનાથી તમે અંદાજો લગાવી શકો કે આ વર્ષનો ઉનાળો કેટલો આકરો બનશે. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો મારે તમારું પેટ્રોલ અને વીજળીનું બિલ ઝીરો કરી દેવું છે તેવી મોટી જાહેરાત મોદીજી દ્વારા કરવામાં આવી હતી. આપને મિત્રો જણાવી દઈએ તો જ્યારે લોકસભાની ચૂંટણીનો પ્રચાર કરતી સમયે સાબરકાંઠાની અંદર મોદીજી આવ્યા હતા, ત્યારે મિત્રો તેમણે લોકસભા સભાને સંબોધન આપતા એવું જણાવ્યું હતું કે મારે દરેક લોકોના વીજળીના અને પેટ્રોલના બિલ ઝીરો કરી દેવા છે અને આ વાત મોદીજી જે છે તે હવામાં કરી રહ્યા નથી. અમારી પાસે એવી યોજના છે કે જેનાથી લોકોના પેટ્રોલ અને વીજળીના બિલ ઝીરો થશે તેવી મોટી જાહેરાત મિત્રો મોદીજી દ્વારા કરવામાં આવી હતી. ત્યારે આપને જણાવી દઈએ કે મોદીજી આ વાત કરી ત્યારબાદ તેમની ત્રીજી વાર સરકાર પણ બની ગઈ છે અને તેને પણ હવે આઠથી દસ મહિના પૂર્ણ થવા ઉપર આવ્યા છે. ત્યારે મોદીજીએ મિત્રો આજે જાહેરાત કરી હતી પેટ્રોલ અને વીજળીને ઝીરો બિલ કરવાની, તે અંગે મિત્રો હજુ કોઈ એક્શન લેવામાં આવી નથી, કારણ કે પેટ્રોલના ભાવ હજુ પણ મિત્રો પેટ્રોલ વગર ગાડી ચાલતી થઈ નથી કે પેટ્રોલના ભાવ ઝીરો થયા નથી. વીજળી અંગે સૂર્યઘર યોજના જરૂર આવી છે, પરંતુ મિત્રો પેટ્રોલ અંગે હજી કોઈ જાહેરાત થઈ નથી. તો મિત્રો મોદીજીએ જે વચન આપ્યું છે તે મિત્રો હજુ અધૂરું છે, આઠથી દસ મહિના થઈ ચૂક્યા છે. એ અંગે મિત્રો તમારું શું કહેવું છે જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવીએ તો વ્યાજે પૈસા દેવાવાળા ખાસ જોઈ લેજો, ચેતી જજો. મિત્રો ગુજરાતમાં વ્યાજખોરોની વિરુદ્ધ કરવામાં આવેલી કાનૂની કાર્યવાહી સંદર્ભે વિધાનસભા ગૃહમાં પૂછાયેલી એક મુદ્દતમાં હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરી દીધી છે. રાજ્યમાં અનેક સામાન્ય વર્ગના લોકો, મધ્યમ વર્ગના અને ગરીબ વર્ગના લોકો લોકો છે તે મિત્રો પોતાનો પ્રસંગ સાચવવા માટે અથવા તો પોતાના બાળકોને ભણાવવા માટે ઊંચી ઊંચા વ્યાજ દરે મિત્રો પૈસા લેતા હોય છે. ત્યારબાદ મિત્રો આ વ્યાજના સિકંજામાં તે ફસાઈ જતા હોય છે. ત્યારબાદ મિત્રો તે આ સિકંજામાંથી બહાર આવી શકતા નથી. તો વ્યાજખોરોની આ ચુંગલમાંથી આવા પરિવારોને મુક્ત કરવા માટે ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ હવે ગૃહ વિભાગની સૂચનાથી મિત્રો ગૃહ પોલીસે વિશેષ ડ્રાઈવના આયોજન કર્યા હતા. સાથે જ આ ડ્રાઈવ માત્ર એક બે મહિના માટે નથી, પરંતુ આ દાનવો સામે લાંબી લડાઈ છે તેવું પણ હર્ષ સંઘવીએ જાહેરાત કરી હતી.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ગુજરાતીઓને મળી મોટી રાહત. આપણે મિત્રો જણાવી દઈએ તો સરકારે જે છે તે ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓને તો હટાવવાનો નિર્ણય લીધો હતો, પરંતુ ત્યારબાદ સરકારી કર્મચારીઓ માટે કડક નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. કારણ કે ઘણી બધી સરકારી સંસ્થાઓ ઉપર અથવા કોઈ પણ જગ્યાએ મિત્રો તમે સરકારી કામ કરવા જાવશો ત્યારે તમારા કામ જે છે તે મિત્રો ખૂબ જ લાંબા સમય માટે લબડાવવામાં આવતા હોય છે, અથવા તો સરકારી કચેરીએ કોઈ જાવશો તો અધિકારીઓ ખૂબ જ મિત્રો આ કામો ટાળવાની કોશિશ કરતા હોય છે. તેની માટે મિત્રો આવા જેટલા પણ ગુલ્લીબાજ કર્મચારીઓ છે તેમને લઈને આકરા પગલાં લેવાનો નિર્ણય સરકારે કર્યો છે. કર્મચારીઓને સમયસર ઓફિસ ઉપર હવે પહોંચવું પડશે. સવારે પોણા અગિયાર સુધી ઓફિસ કર્મચારીઓએ પોતાનો સમય પહોંચવાનો ફરજિયાત કરવામાં આવ્યો છે અને સાંજે છ અને દસ પહેલાં છોડવાનો છોડી શકાશે નહીં, એટલે કે છ અને દસ વાગ્યા પહેલાં કર્મચારી જે છે તે ઘરે જઈ શકશે નહીં. સરકારી કર્મીઓને મિત્રો હવે લાલવાડીઓ નહીં ચાલે. સરકારે કડક નિયમો જાહેર કર્યા છે, તેથી હવે લોકોના કામ ફટાફટ થશે. તો ત્યાર પછીના આજના સૌથી મોટા અને મુખ્ય સમાચાર વિશે વાત કરી લે તો બે હજાર રૂપિયાના હપ્તા હવે પાછા દેવા પડશે. આપણે મિત્રો જણાવી દઈએ તો ચોવીસ ફેબ્રુઆરીએ સરકારે બે હજાર રૂપિયાના હપ્તા જે છે તે ખેડૂત ખાતેદારોના ખાતામાં નાખ્યા છે. ત્યારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મિત્રો લાભ લેતા જે પણ વ્યક્તિઓ છે તેમાં ઘણા લોકોએ પતિ અને પત્નીના બંને માટે બંને મિત્રો એકસાથે હપ્તા મેળવી લીધા છે. તેમાંથી મિત્રો નિયમ એમ કહે છે કે માત્ર એક વ્યક્તિને જ ઘર દીઠ હપ્તા મળવા જોઈએ. તો જે પણ લોકોએ મિત્રો ઘરની અંદર બે થી ત્રણ લોકોને હપ્તા જાહેર થયા છે તેવા લોકોને પાછા કરવા પડી શકે છે. કારણ કે મિત્રો વિભાગ દ્વારા કરવામાં આવેલી ચકાસણીમાં લગભગ પાંચ હજાર સાતસો કપલ એવા મળી આવ્યા છે, એટલે કે પાંચ હજાર સાતસો કપલ એવા છે કે જેમણે પતિ અને પત્ની બંને આ હપ્તા મેળવી લીધા છે. બંને મિત્રો યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો આવી પરિસ્થિતિમાં મિત્રો વસૂલતાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. તો જે પણ પરિવારની અંદર એક વ્યક્તિ કરતાં વધારે લોકોએ હપ્તા લીધા હશે તેમને મિત્રો પાછા પણ આપવા પડશે. વસૂલતાના સમાચાર મળતા જ સોળસો ખેડૂતોએ પોતે જ સન્માન નિધિ રકમ કૃષિ વિભાગને પરત કરી દીધી છે. એટલે કે આમાંથી મિત્રો સોળસો જેટલા લોકોએ ઓલરેડી બે હજાર રૂપિયાનો હપ્તો સરકારને પાછો આપી દીધો છે. જેટલા પણ લોકો આ રીતના મિત્રો બબ્બે ત્રણ ત્રણ લોકો પરિવાર દીઠ યોજનાનો લાભ લઈ રહ્યા છે તેમણે આ હપ્તા પાછા આપવા પડશે.